અમદાવાદમાં પ્રી સ્કૂલ સંચાલકો કોર્પોરેશન ઓફિસ પહોંચ્યા હતા. બીયુને લઈને પ્રી સ્કૂલો સીલ કરતા સંચાલકો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. અમે તમારા પ્રક્રિયા કરવા માટે તૈયાર છીએ, અમે તમામ પ્રક્રિયા કરવા માટે તૈયાર છીએ તેવું નિવેદન સંચાલકો દ્વારા આપવામાં આવ્યું હતું અને સાથે જ પ્રી સ્કૂલો સીલ થતા લાખો બાળકોનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે. AMC ત્વરિત સ્કૂલો ખુલે તેવી રજૂઆત કરવામાં આવી છે. જે પણ નિયમ હોય તેવી રીતે અમે મંજૂરી લેવા માટે તૈયાર છીએ તેવું સંચાલકો વારંવાર કહી રહ્યા છે.
એમને નમ્ર અપીલ કરેલી છે કે અમને પ્રોપર ગાઈડલાઇન્સ આપો. દરેક સ્કૂલની અંદર basic fire safety devices installed છે, પ્લસ જે લોકોને પણ બીયુ નહોતા તે લોકોએ ઇમ્પેક્ટ માટે અરજી ઓલરેડી કરી દીધેલી છે. હવે જીડીસીઆર પ્રમાણે બધી જ પ્રી સ્કૂલ જે છે તે રેસિડેન્શિયલ ઝોનમાં ચાલવા માટે છૂટ હોય, તો એના બેઝ ઉપર અમે સરકારને રિક્વેસ્ટ કરેલી છે અને તેઓએ અમને બાંહેધરી આપી છે કે જેટલું જ બને એટલું જલ્દી આ સીલિંગ પ્રક્રિયા બંધ કરશે.
અમે લોકોએ સરકારને એક રજૂઆત કરી છે કે તમામ પ્રી સ્કૂલો માટે જે બી રૂલ્સ બનાવેલા છે, અત્યારે પ્રી સ્કૂલના સ્પેસિફિક રૂલ્સ નથી એવું અમને લાગે છે અને ફાયર અધિકારીઓમાં બી અલગ અલગ રૂલોનું અર્થઘટન કરવામાં આવે છે. તો એક એવા રૂલ્સ કે જે બધા પ્રી સ્કૂલો માટે હોય.